વલસાડના મિલર ગ્રુપ દ્વારા પાદર દેવી માતાના પાટોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનો પ્રારંભ. સેવા કાર્ય અને બધાના પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય અને સમાજમાં મા પાદર દેવીની કૃપા થાય એવા શુભ હેતુથી પાદર દેવી માતાજી પાટોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વલસાડના હાલર પાણીની ટાંકી પાસે મિલર ગ્રુપ હાલર દ્વારા પાદર દેવી માતાજી પાટોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનો પ્રારંભ કરવામાં આવ્યો છે. શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહના વક્તા ગજુભાઈ શાસ્ત્રી કરાવશે. ત્યારે ભાગવત કથા તારીખ 30/3/2025 રવિવાર બપોરે 2 કલાકે મુખ્ય યજમાનના ઘરેથી શોભાયાત્રા નીકળી હતી. ભાગવત કથાના તારીખ 31/3/2025 સોમવાર દત્ત પ્રાગટ્ય ભજન સંધ્યા રાત્રે 8:30 કલાકે, તારીખ 1/4/2025 મંગળવાર નૃસિંહ પ્રાગટ્ય શ્રીરંગ અવધૂત પરિવાર વલસાડ દ્વારા દત્ત બાવની રાત્રે 8 કલાકે, તારીખ 2/4/2025 બુધવાર સવારે 8:30 કલાકે નવચંડી યજ્ઞ, બપોરે 1 કલાકે યજ્ઞની પૂર્ણાહુતિ, બપોરે 4 કલાકે વામન પ્રાગટ્ય, રામ પ્રાગટ્ય, કૃષ્ણ જન્મોત્સવ, તારીખ 3/4/2025 ગુરુવાર નંદ મહોત્સવ, મટકી ગોવર્ધન લીલા અને ડાયરો રાત્રે 8:30 કલાકે, તારીખ 4/4/2025 શુક્રવારના રોજ રૂક્ષ્મણી વિવાહ ભજન સંધ્યા રાત્રે 8:30 કલાકે યોજાશે. તારીખ 5/4/2025 શનિવારે કથા વિરામ અને મહાપ્રસાદ સાંજે 7 કલાકે, તારીખ 6/4/2025 રવિવારે સત્સંગ ભજન કીર્તન રાખવામાં આવ્યું છે. આ શ્રીમદ ભાગવત કથાને સફળ બનાવવા માટે નીતેશભાઈ વશી, ભાષિનભાઈ દેસાઈ, ભરતભાઈ ઉર્ફે કાનો પટેલ અને મિતેશ પટેલ તેમજ હાલર મિલર ગ્રુપ સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.